Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના અટલાદરા વિસ્તારમાં સુંદરકાંડ પાઠનુ આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે વડોદરાના અટલાદરા ખાતે જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પરમ પૂજ્ય ગુરુજી અશ્વિની કુમાર પાઠકજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સુંદરકાંડનો લાભ લીધો હતો. સાથે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના આશીર્વાદ લીધા હતા, જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મેહુલ લાખાણી, ઉર્મિલાબેન કટારિયા, મેહુલ કટારિયા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રીરામ. અટલાદરા વિસ્તાર પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટી આજના દિવસે સુંદરકાંડનું સુંદર આયોજન ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના કંઠે અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો ભેગા મળી હનુમાનજી મહારાજની ઉપાસના કરવાના છે. અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો એકત્રિત થઈ અને જ્યારે આટલા મોટી સંખ્યામાં જ્યારે મહારાજની ઉપાસના થાય ત્યારે ચોક્કસપણે વિસ્તારનું કલ્યાણ થાય તેમજ વડોદરા શહેરનું સૌ લોકોનું હિત થાય એવી એક પ્રાર્થના સાથે સૌ એકત્રિત થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ લાભ લીધો છે. અશ્વિનકુમાર પાઠકજીના કંઠે સાંભળવા માટે લોકો જે થનગનાટ અનુભવતા હોય છે એવો જ આજે સુંદર મોકો અટલાદરાના આંગણે મળ્યો છે. આજે સૌને ખુશીનો એક માહોલ અને વાતાવરણ બન્યું છે. જય સિયારામ.
શોભા
कुंजत चंचलिक मधुरोभा
નાના તરુ ફલ ફૂલ સુહાઈ.
खग मृग वृंद देखि मन भाए।
શૈલ વિશાલ દેખીએ આગે.
तापरदाई चढ़्यो भय त्यागे।
ઉમા ન કછુ કપિ કે અધિકાઈ.
प्रभु प्रताप जो काल ही खाई।
ગિરિ પર ચડી લંકા તે દેખી.
कहि न जाय अति दुर्गम विशेषी।
અતિ ઉત્તંગ જલ નિધિ ચૌપાસા.
कनक कोट कर परम प्रकाशा।
કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયતના ઘના.
चौहट हट सुबट बीती चारु पुरबहु विधि मना।
ગજબાજી ખચ્ચર નિકર પદચર રથ વરુથની કો ગનઈ.
बहु निशिचर दूत अति बल सैन वर्णत नहीं मने।
વન બાગ ઉપવન વાટિકા સરકૂપ વાપી સોહી.
नर नाग
ખટખટહિ મરકટ બિલટ ભટ મહુ કોટિ કોટિ ન ધાવહી.
जय राम प्रबल प्रताप कौशल नाथ गुण गण गावही।
સૈ સકન ભાર ઉદાર અહિપતિ બાર મારઈ મોખહી.
रथ सर पुनि पुनि कमठ भुज कठोर सोतिनि सोहई।
રઘુવીર રુચિર પ્રયાણ પ્રસ્થિતિ જાની પરમ સુભાવની.
जग कमल कर पर सर पराग सुलिखत अविचल पावनी।
એહિ વિધિ જાઈ કૃપા નિધિ ઉતરે સાગર તીર.
जत लागे खान पर भाल विपद
મંગલ ભવને મંગલ હારી.
द्रवहु
કછુ મરદેસી કછુ ક્લેશ ધરી દૂરી.
कछु पुनि जाय पुकारे प्रभु मरकट बल भूरी।
મંગલ ભવને મંગલ હારી.
प्रभु सुदशरथ अजिर बिहारी।
સુનિ સુખ પદ લંકેશ્વરી સાના.
पठै નાથ બલવાના.
મારસ જનિ સબ બાન સિકારી.
દેખે કભી કહા કર આए.
ચલા ઇન્દ્રજીત અતુલિત જોધા.
સુની ઉપરા ક્રોધા.
કપિ દેખા દારુણ ભટ આવા.
ખટખટાય કર જાલ ધાવા.
અતિ વિશાલ તરુ એક ઉપારા.
કિરત લંકેશ કુમારા.
રહી મહાભટતા તે સંગા.
ગઈ ગઈ કપિ બલ નહીં નિજ અંગા.
તિનહિ નિપાતિતાય સન બાજા.
વીરે બલ માનવ ગજ રાજા.
મુનિ કામારી ચલા તરુ જાઈ.
તાહિ દેખ તન મૂર્છા આઈ.
ઉઠી બહોરી કે વિષ બહુ માયા.
જીતી ન જાય પ્રભંજન જાયા.
બ્રહ્મ અસ્ત્ર તે સાધા કવિ મન कीन વિચાર.
જો ન બ્રહ્મ સરમાન હો નહીં માગે નહ પાર.
મંગલ ભવને મંગલ હારી.
દ્રવૌ સુદશરથ અજર બિહારી.
બ્રહ્મ બાણ કપિ કવતે.